sardar patel પ્રમાણિકતાનું પ્રતીક, લોખંડી માનસિકતાનું પ્રતીક, સમર્પણ ભાવનું પ્રતીક અને દેશ પ્રત્યે અથાગ દેશદાજનું પ્રતીક. આવા સરદાર પટેલની દોઢસોમી જન્મ જયંતિ જ્યારે આવી રહી છે ત્યારે બારડોલીથી સોમનાથ સુધી તારીખ અગિયારમી સપ્ટેમ્બરથી બાવીસ સપ્ટેમ્બર સુધી કર્મથી ધર્મની એક વિશાળ યાત્રા Gopalbhai Chamardi અને એમના મિત્રો આયોજન કરી રહ્યા છે. આ યાત્રા અઢાર જિલ્લાઓ, બાર તાલુકાઓ, ત્રણસો પંચાવન ગામડાઓમાંથી પસાર થઈ અઢારસો કિલોમીટરનો પ્રવાસ પૂરો કરી બાવીસમી તારીખે જ્યારે સોમનાથ પહોંચશે ત્યારે ગુજરાતના અનેક લોકો આ યાત્રામાં સહભાગી થઈ સરદાર સાહેબનો સંદેશ એક ભારત શ્રેષ્ઠ ભારત ઝીલી અને આ રાષ્ટ્રને સરદાર પટેલની જેવું જ લોખંડી બનાવવા માટે સંકલ્પબદ્ધ થશે. તો મારી આપ સૌને વિનંતી છે, યુવાનો, મહિલાઓ, વડીલો, પ્રબુદ્ધ નાગરિકો અને જેઓ રાષ્ટ્રને સમર્પિત થવા માટે થનગની રહ્યા છે એવા તમામ સુજ્ઞજનો આ યાત્રામાં જોડાય અને યાત્રાનો સંદેશ ઝીલીને એ સંદેશ પોતાના વિસ્તારમાં જન જન સુધી ફેલાવે એવી હું ફરીવાર આપ સૌને નમ્ર અપીલ કરું છું. ધન્યવાદ.